હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દૂધીનો હલવો બનાવીશું. એના માટે મેં દૂધી લઈ લીધી છે, દૂધ લીધું છે, ખાંડ, ડ્રાયફ્રૂટ, ઇલાયચી અને ઘી. આટલી સામગ્રીથી આપણે દૂધીનો હલવો બનાવીશું. સૌપ્રથમ આપણે દૂધને ગરમ કરવા માટે મૂકી દઈશું. 1થી 1.5 લીટર જેટલું મેં દૂધ લીધું છે અને 700 ગ્રામ દૂધી છે. હવે દૂધીને છીણી લઈશું. હવે દૂધીને છોલી લઈશું. આખી દૂધીને છોલી લઈશું. આખી દૂધી છોલાઈ ગઈ છે. ડીટાના ભાગ કાપી લઈશું અને પછી છીણી લઈશું. દૂધીના 3 ભાગ કરી લઈશું, જેથી કરીને આપણે એને પકડતા ફાવે. બે ભાગ સાઈડમાં મૂકી દઈશું. છીણી લઈ લીધી છે. એમાં 3 જારી છે. એક આ મોટી છે, સૌથી નાની છે અને આ મીડિયમ છે. તો મીડિયમથી આપણે દૂધીને છીણી લઈશું. દૂધીના ત્રણેય ટુકડા છીણી લીધા છે. દૂધી છીણાઈ ગઈ છે. દૂધ પણ ગરમ થઈ ગયું છે. તવી લઈ લઈશું અને સગડી પર મૂકી દઈશું. સગડી ચાલુ કરી દઈશું. ઘી લઈ લઈશું. 3 ચમચી ઘી લીધું છે મેં. એની અંદર આ દૂધી જે આપણે છીણી હતી એ એડ કરીશું. ઘી થોડું ગરમ થાય એટલે ઘી ગરમ થઈ ગયું છે. છીણેલી દૂધીને અંદર એડ કરી દઈશું. હલાવીશું. દૂધીને આપણે આ રીતે જ શેકવાની છે અને બાફવાની નથી. બાફીશું તો એનો ટેસ્ટ ચેન્જ થઈ જતો હોય છે અને મીઠાશ જે હલવામાં આવે એ મીઠાશ નથી રહેતી. એટલે આપણે ઘીમાં એને શેકવાનું છે. આ રીતે હલાવતા રહીશું અને શેકીશું. દૂધીને શેકાતા વાર નથી લાગતી, એ 5 મિનિટમાં, 4-5 મિનિટમાં શેકાઈ જતી હોય છે.
દૂધીને આ રીતે શેકવાની છે. એમાંથી પાણી છૂટું પડી જાય એટલે આપણે એને 5 મિનિટ માટે ઢાંકીને ચડવા દઈશું. આ રીતે 5 મિનિટ ચડવા દઈશું. ડ્રાયફ્રૂટ કટ કરી લઈશું. દૂધી ચડે છે એટલામાં આપણે ડ્રાયફ્રૂટ ક્રશ કરી લઈશું. કટ કરી લીધા. ડ્રાયફ્રૂટ કટ કરી લીધા છે. ઇલાયચી પણ વાટી લીધી છે. હવે ઢાંકણ ખોલીને જોઈશું દૂધી ચડી ગઈ છે કે નહીં. દૂધી સરસ ચડી ગઈ છે. થોડું ઘણું પાણી રહ્યું છે, એને હવે બળવા દઈશું. જ્યાં સુધી બધું પાણી બળી જાય ત્યાં સુધી આપણે દૂધીને આ રીતે જ ઘીમાં શેકવાની છે. બધું જ પાણી દૂધીનું બળવા દેવાનું છે. દૂધીનું છીણ શેકાઈ ગયું છે, એમાં બિલકુલ પાણીનો ભાગ રહ્યો નથી. હવે આપણે એની અંદર દૂધ એડ કરવાનું છે. દૂધ એડ કરી દઈશું. 750 ગ્રામ દૂધીમાં મેં 1.5 લીટર જેટલું દૂધ લીધું છે. આ ભેંસનું દૂધ છે, ઘરનું દૂધ છે, એકદમ જાડું છે. બધું જ દૂધ બાળવા દેવાનું છે. આની અંદર મેં મિલ્ક પાવડર કે માવાનો યુઝ નથી કર્યો. કરવો હોય તો કરી શકાય, માવાનો યુઝ કરીએ તો પણ ચાલે, મિલ્ક પાવડર પણ આની અંદર એડ કરી શકાય. મેં દૂધ અને દૂધીના છીણમાંથી જ હું દૂધીનો હલવો બનાવવાની છું. હલાવતા રહીશું જેથી કરીને નીચે દાજે નહીં. નીચે દાજે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો હલવાનો ટેસ્ટ બગડી જતો હોય છે. નીચે ચોંટી જાય તો બધો જ ટેસ્ટ એનો બગડી જાય છે. એટલે આપણે સતત હલાવતા રહીશું અને દૂધને બાળીશું. દૂધ બળીને અડધું થઈ ગયું છે. 1.5 લીટર દૂધ લીધેલું, એમાંથી લીટર જેવું દૂધ બળી ગયું છે. હવે 500 ગ્રામ જેવું દૂધ બળવાનું બાકી રહ્યું છે. આ રીતે હલાવતા રહીશું અને દૂધને બાળીશું. બધું દૂધ બળી જવાયું છે. હવે થોડું ઘણું દૂધ રહ્યું છે, એને બળી જવા દઈશું.
દૂધ બધું બળી ગયું છે અને દૂધમાંથી માવો બની ગયો છે. આ સમયે થોડો જ દૂધનો ભાગ હોય એ ટાઈમે આપણે એની અંદર ખાંડ એડ કરવાની છે. મેં અડધી વાટકીથી ઉપર ખાંડ એડ કરી છે. ગળ્યું જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે ખાંડ લઈ શકાય. થોડું વધારે ખાતા હોય તો વધારે ખાંડ એડ કરવાની છે, ઓછું ખાતા હોય તો ઓછી. એ પ્રમાણે આપણે ખાંડ લઈશું અને હલવાને હલાવીશું. હલવો બની જવાયો છે અને હલાવીશું. આમાં કોઈ પણ પ્રકારનો ફૂડ કલર એડ નથી કરવાનો, એનો નેચરલ કલર જ રહેવા દેવાનો છે દૂધીના હલવાનો. દૂધીના હલવામાં દૂધ બધું જ બળી ગયું છે અને બની ગયું છે. હવે એની અંદર ઇલાયચી પાવડર એડ કરીશું, થોડા ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું, થોડા રહેવા દઈશું ગાર્નિશિંગ માટે. હલવાને સર્વ કરી લઈશું, એક બાઉલમાં લઈ લઈશું. દૂધીનો હલવો બનીને રેડી થઈ ગયો છે ફ્રેન્ડ્સ. તમે પણ બનાવજો. કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. લાઈક, કોમેન્ટને સબસ્ક્રાઈબ કરજો. મારો વિડીયો જોજો અને બધાને શેર કરજો. Thank you friends.